મારા બેટાનું આ ચણ્યા મોરા પડી ગયા હે, રોજે રોજ ત્યાં આવે ચણ્યા લેવા. મારા બેટા રોજ ઉખેડ્યા ચણ્યા, હવે ભરી ગયા હે. આ ઝાટકો મારે મેલવો પડે એટલે તો હું ચાલુ હે ના જોવાય ના નાખે. સાચી વાત છે. હા હા, ચોટ આવે. હા, તો જબરો ચોટ આવે. જોઈ લો, જોઈ લો, જોઈ લો. મારા હારો આટલે બધે છે ઝાટકો આવતો બરોબર છે. 7,500 રૂપિયા લ્યા. એ આમ આમ તો થોડો કઈ લાયો હું. મારા બેટા હવે હે ચિયા ચોર ચોરીટા રોજ ચોરી જાય હાઈ ચણ્યા. આજ તો ખબર રાખવી છે ને, ઓલી સાપરે હંતી આજ તો ચિયા આવે હું જોઉં. આજ તો મારી માઈન ઠા કાઢી નાખું બધાય નહીં. સાપરે જાવ દે મને, સાપરે જવું અને હંતીરું આજ તો સાપરે જઈને હંતીરું નાચે એવો મારું, એવો મારું ને. જવા દે મારે સાપરે જવા દે. આ ઝાટકો ઠેકી જો ને, કઈ ઝાટકો આવશે નહીં. કોણ ને બરોબર છે, થઈ ગયો. જવા દે હવે મને હેઠ સાપરે જઉં, ચા પાણી કરું અને હંતી રહેવું આજ તો એની બોને. આ બધે આજ તો ચિયો આવે લેવા, મારે વગર ના મેલું. આ બધે આજ તો ભરી ગયા હે હવે ચણ્યા. ન્યાચે ન્યાચે પોપટા ભરી તો ગયા હો મારા બેટા. સાચી વાત, એક પોપટો તોડે તો પડી ગયો. ભરી ગયા. ખબર રાખવી પડશે આજ તો મારે. ક્યું હું કરું તાર બોલ. સાપરે તો હું ચોખ્ખો દેખાય છે, પણ આ બાવરે એવા હંતી રહું, બાવરે હંતી રહેવા દે. આ ક્યાં આવે જોવું. એ કોમે વાત તકલીફ પડે. આ હંતી રહેવું છે એમ.
એ એલા તુલા ટીના ટીના ચણ્યા ભરી ગયા, ખબર હે?
માં હા, પણ લુખ્ખો ઈ રે, કોઈ નહીં હાલતો.
પણ કુદા ખવડાવતા જ નહીં એમ કહું.
લુખ્ખો હે, હા, કોઈ નહીં હાલતો પણ ઈ રે. આ તો પણ
જબ્બર લુખ્ખો હે, ચણિયા તો ચેવા ભરી ગયા હે તોય આપણને કહેતો નહીં. અને આપણા હોય તો ચેવા આવે પાહો.
ઓવે માણસો આ આપડા આવે ને તારે ખાટલામાં જે બહેન માણસો એક સોળો તોડી તો ખાઈ ખાવા માંડે માણસો.
પાહો લાતુમાં એવું લડાવે ને એટલે કે
જોજો તારે ચોટી રહો.
આ ઝાટકા મશીન ચાલુ હો.
લુખ્ખો હે બહુ, એટલે ચાલુ જ હશે આમ સાઈડમાં
ઓવે જોજો.
એ બાપા
જ રહેજો.
એટલે એ જોજે પોપટજી, કઈ થયું નહીં ને?
ના જોતા નહીં પોપટજી, આ ચોટી રહ્યા હતા. જો જો ટક ટક બોલે હે, ચાલુ જ છે, ફાઇનલ ચાલુ હે.
હેવી લાગે હો, હેવી લાગે હે.
એટલે હોય તો
એ તમે આજ તો નહીં, તમારા પપ્પા અમને વટશે ભાઈ.
તમે આટલો બીજી દાન ને આવ્યો ભલો આવ ના હોય.
પોપટજી આ મારો શું આ જશે ને ચાલુ કરી નાખે લાગે મારા હારે અત્યારે.
આમ તો
તમે રાહુલ કેમ શેઠા અડજો એમ કહું.
હા,
ઓય
એ કેટલો લોકો એ ઝાટકા મશીન ચાલુ કરી નાખ્યું મારા બેટા.
આમ જોયે, આમ જોયે, પોપટા જો ભરી જાય એ.
આમ તો ચેવા ભરી ગયા હે.
મારો છો પોપટ, મારો છો આમ ગયો લાગે છે હો.
ઓએ
એ એ એ મારો જોઈ લો પેલા, આમ કહું જોઈ લો કોરી મું.
કોઈ નહીં, કોઈ નહીં, તમે ધ્યાન રાખજો.
એ ઓલું ટ્રેક્ટર આવે ગાડી પર શાંતિ રાખો. એ આપણે હાડો લા આમ જાય હાડો, ઓલું ટ્રેક્ટર જતું સાવ વાત બનાવો.
હા હા, હેલો હેલો, બીજો ચોટી ના દેતા.
આ ઓલું આપણું ઓલા કઈ ગાયું છે નહીં, ગાયું કાઢતા બી.
એ આમ તો જો ચણિયાના છોડવા કેવા મસ્ત થયા હે.
આપણું એ શેતર હે ને ચણિયા વાળું, પણ આપણે તૈયાર નહીં, ચણિયા જ નહીં થયા કહું.
ઓલી વાત નહીં કે લુખાને રહ્યા ને ખેતરમાં સારું આવક આવે.
આતો આતો આતો.
એ અવરે અવરે
માથે ધોતી હાર ઓલું થઈ જાય છે.
ઓલે કોઈ હોય નહીં હો. એ ચાકો ખરા કેવા ચણિયા ઉગ્યા હે આના.
એ ચણિયા જોઈને મારે ચેવા ચેવા ગયા છે.
એ કેવા મસ્ત ચણિયા હે.
એ તરત ગો ઘણા જેવો હે.
એ તોડ, એ સોલો ના તોડ દો, ખાલી ચણિયા ખાજે.
ઉને ખબર પડી જાય. બહુ ભર્યા નહીં હો હજુ,
એ ચણિયા જો ચણિયા.
બહુ નહીં કરે.
બહુ હજુ ભર્યા નહીં. ભાઈ એક દાડો આંટો મારશું હો પાછા.
ઓએ આમનું સપાટ જીવ જીવ કરી નાખવાનું, આપણે કોઈ ખવડાવ્યું કોઈ?
કેવો મસ્ત ચણિયા હે.
એ
એ ટીનાજી આયા.
એ ભરે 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 પોપટ ભરે કારિયા
આમાં નતા, આમાં નતા.
આયા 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 આયા.
શું હે? શું હે?
ઘરે પૂછીને જાય ખેતરમાં આવ્યા હતા હે? તમે રોજ
તે ચણિયા ખાવા આવી એટલે ચણિયા ખાવા આવી શામ
રોજ ચણ્યા ખાવાનું, રોજ ચણ્યા ખાવાનું, રોજ ઉખડી જાવ ચણ્યા.
એટલે રોજ આવી. હા હા, હું આવું હોત.
તમારા બાપે વાયા હે?
મારા બાય ની તમારા બાય વાયા હે, તમારા બાય વાયા.
તને કેટલી વખત ના પડી હે ચણિયાની?
આમને તમે લુખ્ખા માણસો, લુખ્ખા માણસો ને લુખ્ખા
એ કારિયા એ
પણ તમે તો ચણિયા ખવડાવતા નહીં એમ કહું.
એટલે ચણિયા હજુ ભરી ગયા ને તમારું ડાયરેક્ટ અંદર પડો હો.
હા, પણ પોપટા ભરી ગયા, પોપટા ભરી ગયા. સમજો
આમ બહાર સમજો તો
લુખ્ખા કોઈ દા લુખ્ખો માણસ તો લુખ્ખો લુખ્ખો માણસ હે તું તો
આયા સમજો,
લુખવાની હું
લુખ્ખો
આ પોપટા જો ભરી ગયા, અસર ભરી ગયા તો.
અરે વેલિયા વેલિયા
લુખ્ખો છે તે લુખ્ખો. એ ટીનિયો લુખ્ખો લુખ્ખો.
આ પોપટા
આટલા બધા ચણિયા થઈ ગયા, અમને કોઈ દી જાણે કરાઈ તમે?
બધું રમણ ભમણ કર્યું એના પૈસા અને રોજ ઉખડી જાય ચણિયા.
હવે આવા શું ગમે
નીકળો બહાર, નીકળો પેલા, બહાર નીકળો, ચણિયાની બહાર નીકળો પેલા.
આટલા આ 10 વીઘા ચણિયા હે તોય એ અમારા ચણિયા હતા એટલે તમે ખાવા નતા આવતા.
અલ્યા લે આકર ને આમ બહાર
આનો વારો લેવો પડશે હવે.
નીકળો બહાર.
લુખ્ખું હે, લુખ્ખું હે મારું
લુખ્ખું મારું
લુખો લુખો ટીનિયો લુખા.
કાકા.
જાને હિન.
એ લુખો, આ ઝાટકો હે જોજો.
ગમાય તું ગમાય
ખાવા હતા ચણે અમને તમે ચેટલા આમ ગોતે હું તો ઓલા પણ બોરે જી આવ્યો બોરે, પણ તમે જડ્યા જ નહીં.
પણ પૂછી લીધા હતો હું હાલત નહીં. પૂછી લીધા હતો હાલત નહીં.
તમે ડરતા જ નહીં કહો. અમે એટલે અમે રોજ કાલે આયા હતા, કાલે આયા હતા અમે પણ.
હા, નેકો અડે ને નહીં ખેતરમાં પગ નહીં મેકો ને મારા. ઓલા ખેતરમાં જતા રહો.
અમે કી તમારું આખું ખેતર ના લેજો, એક બે છોડવા લો.
ઓલા ખેતરમાં જતું રહે, સાનું બાનું લપ લપ કરે છે.
એ એમની તમે ચણે આલો ને નહીં હાલો.
નહીં હાલો ને, નીકળો અડો, નીકળો ને.
ભાઈ અમારો વારો આવશે.
કઈ વાંધો નહીં, જાય તોલ લઈ જજી આવે.
અમારો વારો આવશે, અમારો હાલા.
અમારો વારો હશે, અમારા જણે થાય જ છે.
અરે હારું હારું, ના તો મારે ઘણા હે ના બા તા.
હા, એ
એ તમારા ચણે ઉપર નહીં જીવતા અમે.
હા,
આ નીકળો અડો,
એ
અલા એ આપણે
તમારે બધાનો આવશે. આજ તમારો ચણે હે ને તો કાલ અમારા ચણે હશે.
આપણે હડો લે. એ
અલા એમનો એક દાડ આવશે, નહીં આવે એટલે ખબર નહીં પડે એમને.
નીકળો નીકળો અડો.
નહીં આવે.
એ વારા ફરતી વારો ના બોલજો.
એ જાવી ની કાલ હજુ ચણ્યા તો ખાધાય નહીં કઈ, હજુ એક એક પોપટો ખાધો એમાં તો
હા, હેલો હેલો હેલો, એ તો વારો આવશે એમનો, હમણાં નહીં આવે આપણે ક્ષેત્ર.
સબકા વાળા આએગા.
આવતા નહીં હવે,
આવતા વારો તારો આવતા.
આવતા નહીં, નીકળો. આવતા નહીં મારા ખેતરમાં બહાર પગ પગ મીકતા નહીં, નીકળો.
સારું ટીનાજી, સારું.
આ તો હાલ હું મેલું નકા કેસ કરી નાખો હાલ જ.
આ એ ટીનાજી, એ ટીનાજી, કેસ ના કરતા બાબા,
હા, એ તો હવે અમે નહીં આવી.
નીકળો હેડો.
કેસ ના કરતા હો.
હા, જ આવી પણ ઓહો.
આવતા નહીં એને કોઈ દી. એને ચણ્યા તો ખાવ હતો ભરાઈને લઈ
હા, નહીં આવી ટીનાજી, રહો તો હવે.
જાવી ટીનાજી, જાવી
જવાના આઈને.
મગજ મગજ
જાવી તમતાર જાવી ટીનાજી,
હજુ તો ભરાના નહીં, અંદર ચોરી કરવા આવી
મગજ મગજ ના કરો.
જાવી તમ
જાય.
હા, પણ નહીં આવી હવે ટીનાજી, તમે કહું.
નહીં આવી પણ હવે તમ તારે કેસ ના કરતા હો.
અને કરો સારું જાવ હેડો.
તમને તમારા બાઈની શોગન,
મને પોલીસ બીજા ગામના જેટલા આવતા હોય અહીંયા ધ્યાન
હા, એક વખત મેલું હું.
આ ટીનાજી
રાખતા હોય તો
અલા જાને વેલિયા.
લુખ્ખા હે, લુખ્ખા.
તમારા બાઈની શોગન કેસ કરો.
આ ટીનાજી લુખ્ખા હે પેલો.
જેટલા એ આજ તો ખેતરના
લુખા હે લુખા.
ના બેટા,
લઈને આખું ખેતરે ધોડી નાખું.
રોજે રોજ ચણ્યા લઈ જાય આઈને, રોજે રોજ ચણ્યા લઈ જાય આઈને.
તમારા ગામમાં આવો, ગામમાં પૈસા.
મેં મને સમજતા શું હશે એવડાઈ? આલન આ બધે જો ખબર પાડું. આલન તો આ ભરી બંદૂકે બેહવું સમજ. સાપરે જવા દે ને મને ડબલ ઝાટકો મેલવો. સાપરે જઈને પછી વાત જ નહીં. મારા હારાનું પણ ચણ્યામાં દવા છાંટવી પડે મારે. ચણ્યા વધતા ચમ નહીં? પોપટા તો ઘણા આયા હે, આવા ને આવા ચોરી જાય. એક તો થયું હોય થોડુંક અને ચોરવા આવી જાય. ચણ્યામાં મારા હારાનું કેમ ચોરી થાય? વડે સવારે આવતા નહીં. ટોયો બેહારવો પડશે મારે કાં તો કે મારા હા ટોયો 5000 રૂપિયા લે. 5000 રૂપિયા તો હું ના ટોવું તો એને હાલ 5000માં તો ઓહો, એક મહિનાનું સીધું આવી જાય આખું. તો યાર ને કઈ ગોતું કોકને 25-3 હજારમાં આવતો હોય તો. પણ ટોયા પછી શું કરે મારા બેટા? ખાવાનો ખટકો રાખે, ચણ્યા બધા ખાઈ જાય. એટલે તો મારી વાળો કેસ થાય. જાઓ ડબલ ઝાટકો ચાલુ કરું.
મારા બેટા મારા ના, આ તો રોજડા ખાઈ ગયા લાગે. રોજડા મારા હારા એવા આવે છે ને, ચણ્યા ખાવા આવે તો ભૂંડળા બગાડતા લાગે છે. રોજડા આવે ને ભૂંડળા આવે છે. મારા બેટા મારા સાપરીમાં બે બાજુ પડદા કરવા પડશે. ટાઢ બહુ આવે છે મારા હારાને, બે દાડા ટાઢ એવી પડે છે, પડદા કરવા પડશે બે બાજુ. આજ તો મેં ભાઈબંધને ફોન કરું, ના હોય તો પ્રોગ્રામ નું બે દાડા ગોઠવવું પડશે હો. થળામાં ચણ્યા ભરી ગયા છે ને, પ્રોગ્રામ નું કંઈક કરવી. સાચી વાત છે. ના, ઝાટકો તો જોઈ લઉં, ઝાટકો જોવો પડશે મારે. ડબલ પાવર કરી નાખું, કોઈ આવે જ નહીં અંદર, અડ્યો નહીં કે છોટ્યો નહીં. ડબલ પાવર કઈ થતો હશે હવે? હા ને, ડબલ પાવર કરી નાખું, કઈ કરું નહીં, ભલે ને નહીં. હા, જાઓ દે, કઈ કરું નહીં. સારું લે હેડ, હવે કાલ વાત. હવે કાલ ભાઈબંધને ફોન કરી જોઉં અને પ્રોગ્રામ બોગ્રામ ગોઠવી આય. સાપરી ત્યાં થોડા થોડા ભરી ગયા હે ને, તો પ્રોગ્રામ ગોઠવી હેડ ને. હા રેડો, ઘરે જાવ તો દીવાબત્તી કરવી પડશે હજુ ઘરે જઈ.